દેશની અંદર પવિત્ર જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે. તહેવારની સાથે ખુશીઓના સમાચાર પણ સામે આવ્યા છે. ફરી એકવાર હિન્દ મહાસાગરના દરિયામાં નવી અને એક મોટી હલચલ સક્રિય બનતી જોવા મળી છે. નવી હલચલના કારણે અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર અત્યારે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે અને જન્માષ્ટમીની સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર પણ ખુશીઓની લહેર જોવા મળી શકે છે. ગુજરાતમાં મેઘરાજા ફરી એકવાર ધબડાટી બોલાવતા જોવા મળશે જેવું અનુમાન અને આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસની અંદર મઘા નક્ષત્રના જોરના કારણે ફરી એકવાર ગુજરાતમાં મેઘરાજાનું અતિ ભારે જોર ગુજરાતમાં વધતું જોવા મળી શકે છે. જોકે હાલ પણ ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં મેઘરાજાનું ભારે દબાણ જોવા મળી રહ્યું છે અને ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કયા જિલ્લાઓમાં વાદળોના ઘેરાવા સાથે મેઘરાજાની ગુજરાતની અંદર ધબધબાટી જોવા મળી શકે છે, કયા કયા વિસ્તારોમાં અત્યારે સિસ્ટમોનું દબાણ વધતું જોવા મળ્યું છે અને કયા વિસ્તારોમાંથી સિસ્ટમ ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે અને કયા વિસ્તારોમાં અત્યારે નવી સિસ્ટમોની સક્રિય બનવાની સાથે મિની વાવાઝોડા અને વાવાઝોડું સક્રિય થવાને લઈને એંધાણ દર્શાવવામાં આવ્યું છે અને સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર અને અરબ સાગરના દરિયાની અંદર શું નવી હલચલ સક્રિય થતી જોવા મળી છે અને આ નવી હલચલોના કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 7 દિવસની અંદર કેવું વાતાવરણ જોવા મળશે, કયા કયા જિલ્લાઓમાં વીજળીના ચમકારાની સાથે ભારે જોર વધતું જોવા મળી શકે છે અને કેવા વરસાદની આગાહી ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહી છે, જેની સંપૂર્ણ વિગતસર માહિતી ઉપર આપણે અત્યારે માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ તો માહિતી મેળવે કે અત્યારે કયા કયા વિસ્તારોની અંદર નવી સિસ્ટમો બનતી જોવા મળી છે. તો ગુજરાતના નજીકના વિસ્તાર એટલે કે અરબ સાગરના દરિયાની અંદર એક મજબૂત ડિપ્રેશનવાળી સિસ્ટમ સક્રિય બનીને ધીમી ગતિએ અત્યારે ગુજરાત તરફ આ સિસ્ટમ ગતિ કરતી જોવા મળી છે. સિસ્ટમની ગતિ ગુજરાત તરફ હોવાના કારણે ગુજરાતની અંદર દરિયા કિનારાના વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે ગુજરાતનો દરિયો ગાંડોતુર બન્યો હોય તેમ મોટી હલચલ અત્યારે દરિયા કિનારાના વિસ્તારોની અંદર હલચલ સક્રિય બનતી જોવા મળી છે. સાથે સાથે બંગાળની ખાડીના આજુબાજુના વિસ્તારોની અંદર પણ એક નવા ડિસ્ટર્બન્સ સાથે લો પ્રેશર સિસ્ટમનું દબાણ અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પણ સક્રિય બનેલું જોવા મળ્યું છે, જેમાં ભુવનેશ્વર, ધાનબાદ અને ઢાકાના વિસ્તારોની અંદર પણ અત્યારે ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. સાથે સાથે રાજસ્થાન તરફથી આવી રહેલી ભારે દબાણવાળી સિસ્ટમના અસરોને જોતા ગુજરાતની અંદર આજે અનેક વિસ્તારોની અંદર મોટા પલટાઓ જોવા મળશે. પલટાની સાથે ગુજરાતની અંદર મેઘરાજાનું દબાણ વધતું જોવા મળી શકે છે અને પવનોની તીવ્રતા સાથે ઘોર અંધકાર સાથે ગુજરાતમાં આભ ફાટતું હોય તેમ જળબંબાકાર વરસાદ વરસવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જોકે અત્યારે અરબ સાગરમાંથી આવી રહેલા પવનો ગુજરાત તરફ સીધા જ ગતિ કરતા હોવાના કારણે ગુજરાતની અંદર પવનની અંદર તોફાની ઝડપો અત્યારે વધતી જોવા મળી છે અને 65 કિલોમીટરથી લઈને ગુજરાત ઉપર 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવીને ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે. સાથે સાથે જે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાત નજીક બનતું જોવા મળ્યું છે, જેના કારણે આજે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આગામી કલાકોની અંદર ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિભારે વરસાદ ખાબકતો જોવા મળશે? ભારતીય હવામાન વિભાગની સાથે પરેશ ગોસ્વામી અને આંબાલાલ પટેલ દ્વારા શું નવી આગાહી કરવામાં આવી છે? મઘા નક્ષત્રની અંદર ગુજરાતની અંદર કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળશે અને કેટલા વરસાદનું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે? સાથે સાથે ચાલુ વર્ષની દરમિયાન એટલે કે અત્યારે ગુજરાતમાં ચાલી રહેલા 2024ના વર્ષ દરમિયાન કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળ્યો છે અને હજી પણ આગામી કયા દિવસોની અંદર જોર વધતું જોવા મળશે અને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે શું આજથી લઈને આગામી 7 દિવસની અંદર ગુજરાત ઉપર શું આગાહી કરવામાં આવી છે, જેની ઉપર વિગતસર માહિતી ઉપર નજર ફેરવીએ. ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાત માટે આજે કયા કયા જિલ્લાઓમાં વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે, કયા જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને આગાહીની સાથે એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે, આજથી લઈને આગામી ગુજરાતની અંદર 7 દિવસ સુધી કયા જિલ્લાઓમાં ભારે દબાણ સક્રિય બનતું જોવા મળશે, જેને લઈને સવિસ્તૃત વિગતસર માહિતી અપડેટ કરવામાં આવી છે. જેમાં કેટલાક જિલ્લાઓની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, તો કેટલાક એવા પણ જિલ્લાઓ છે જેમાં ભારેથી લઈને બારે મેઘખાંગા થયા હોય તેવી રીતના જળબંબાકાર વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ પણ અનેક જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ અને ધીમા વરસાદ અંગે પણ આગાહી કરવામાં આવી છે. તો ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજે જોવા મળશે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ, કયા જિલ્લાઓમાં ગુજરાત રાજ્યની અંદર ફૂંકાતો જોવા મળી શકે છે તોફાની પવન અને તોફાની પવનોની સાથે ગુજરાતના વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની સાથે આજે બારેય મેઘખાંગા થયા હોય તેમ ગુજરાત ઉપર ભારેથી લઈને અતિભારે અને જળબંબાકાર વરસાદ વરસવાની આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. તો સૌપ્રથમ ગુજરાતના કયા વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે મેઘરાજાનું દબાણ વધતું જોવા મળી શકે છે જેની ઉપર સવિસ્તૃત માહિતી મેળવીએ તો ખાસ કરીને આજે ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે એક મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર તોફાન સક્રિય બનીને ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાના જિલ્લાની અંદર, સુરત તાપીના વિસ્તારની અંદર, નવસારી, ડાંગ અને વલસાડના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે દબાણ અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર નવું દબાણ સક્રિય બનીને ભારે જોર ગુજરાત પર દર્શાવતું જોવા મળ્યું છે. જેના કારણે ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ સાથે દક્ષિણ ગુજરાતની અંદર આવેલા 7 જિલ્લાની અંદર અતિ ભયંકર વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. અને છૂટાછવાયા સ્થળ ઉપર આજે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર 7 જિલ્લાની અંદર તીવ્ર યલો એલર્ટ દક્ષિણ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના 2 જિલ્લાઓની અંદર પણ અતિ ભયંકર વરસાદ પડવાને લઈને પણ યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં દાહોદના જિલ્લાની અંદર અને છોટા ઉદયપુરના મધ્ય ભારતના મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવો આજે આગામી કલાકોની અંદર આવતા જોવા મળશે અને મોટા પલટાની સાથે મધ્ય ગુજરાતની અંદર છોટા ઉદયપુર અને દાહોદના જિલ્લાની અંદર મહારાષ્ટ્રમાંથી આવી રહેલી સિસ્ટમના જોરના કારણે હળવાથી મધ્યમ અને ભારેથી લઈને અતિભયંકર પવનોની ગતિવિધિઓ સાથે છોટા ઉદેપુર અને દાહોદના જિલ્લાની અંદર મેઘતાંડવ થવાની આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજે ટોટલ 9 જિલ્લામાં ભારેથી લઈને અતિભયંકર વરસાદ ખાબકતો જોવા મળશે અને આ નવે નવ જિલ્લાઓમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને આ યલો એલર્ટવાળા વિસ્તારોની અંદર આજે મેઘરાજાનું તોફાન મજબૂત બનવાના કારણે 3 ઇંચથી લઈને 5 ઇંચ સુધીના વરસાદ પડવાનું અનુમાન પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે ગુજરાત રાજ્યની અંદર લાંબા સમયના વિરામ બાદ મેઘરાજા ફરી એકવાર સક્રિય થયા હોય તેમ ઠેર ઠેર વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસાવતા જોવા મળ્યા છે. અને અત્યારે ગુજરાત રાજ્યની અંદર ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસની અંદર મઘા નક્ષત્ર પણ ગુજરાતની અંદર ચાલી રહેલું છે અને મઘા નક્ષત્રમાં સંપૂર્ણ ગુજરાત રાજ્યની અંદર પવનોની ઝડપોની સાથે 10 ઇંચથી લઈને ગુજરાત રાજ્યની અંદર 12 ઇંચ સુધીના વરસાદનું અનુમાન મૂકવામાં આવ્યું છે. તો કેટલાક વિસ્તારોની અંદર 8 ઇંચથી લઈને 12 ઇંચ સુધીનો વરસાદ ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર આજથી લઈને આગામી 7 દિવસોની અંદર ભારે વરસાદ ગુજરાતની અંદર વરસતો જોવા મળશે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ તોફાની પવનો ફૂંકાવાની સાથે નવી હલચલો સક્રિય બનેલી જોવા મળી છે. જેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ અત્યારે સર્જાઈ રહેલું જોવા મળ્યું છે. સાથે સાથે બોટાદના જિલ્લાની અંદર સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગરના જિલ્લાની અંદર પણ અત્યારે સિસ્ટમનું દબાણ સક્રિય થઈને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ તોફાની પવનો સાથે આ સંપૂર્ણ એરિયાની અંદર આગામી 3 કલાકની અંદર મધ્યમથી હળવા વરસાદની આગાહી પણ સૌરાષ્ટ્ર માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. કચ્છની અંદર હવાનું હળવું દબાણ સક્રિય થયેલું જોવા મળ્યું છે અને હવાના હળવા દબાણના કારણે આજે કચ્છના વાતાવરણની અંદર મોટો પલટાવ આવતો જોવા મળશે અને ધીમાથી લઈને હળવા વરસાદની આગાહી કચ્છ માટે પણ કરવામાં આવી રહી છે. સાથે સાથે મધ્ય ગુજરાતની અંદર મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, અહેમદાબાદ, આણંદ, વડોદરા, ખેડાની સાથે પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર પણ હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને ગાંધીનગરના ઉત્તર ગુજરાતના 6 જિલ્લાઓની અંદર પણ પવનોની ઝડપોની સાથે અને રાજસ્થાન તરફથી આવતા ભારે દબાણના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના 7 જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના 2 જિલ્લામાં અતિ ભયંકર વરસાદ પડવાને લઈને આજે યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે આગામી કલાકોની અંદર મોટા પલટાઓ સાથે ગુજરાતની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજાનું જોર વધતું જોવા મળી શકે છે. સાથે જ આજથી લઈને આગામી 7 દિવસોની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર મોટા પલટાવ સાથે ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે અને આવતીકાલ દરમિયાન રાજ્યની અંદર ભારે અને તોફાની પવનો ફૂંકાતા જોવા મળશે અને જેની અંદર નર્મદાના જિલ્લાની અંદર, ભરૂચના જિલ્લાની અંદર અને વલસાડના જિલ્લામાં આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર આગામી 24 તારીખના રોજ પણ મોટા પલટાવો સાથે ભારે વરસાદ વરસવાનું અનુમાન દક્ષિણ ગુજરાતની સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. 24 તારીખના રોજ ગુજરાતની અંદર અમુક વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે અને આ વિસ્તારોની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદ 24 તારીખના રોજ ખાબકતો જોવા મળશે અને જેમાં ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લામાં 24 તારીખ દરમિયાન અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી 24 તારીખ માટે દર્શાવવામાં આવી છે. તો ભરૂચના જિલ્લાની અંદર સુરત, તાપી, નર્મદા, છોટાઉદેપુર અને દાહોદના જિલ્લાની અંદર ભારે વરસાદનું અનુમાન પણ 24 તારીખ દરમિયાન દર્શાવવામાં આવી રહ્યું છે. 25 તારીખના રોજ મધ્ય ગુજરાતની અંદર મહેસાણાની અંદર અને સાથે 25 તારીખના રોજ ગુજરાતની અંદર મહીસાગરના જિલ્લાની અંદર અને દાહોદના જિલ્લામાં પણ અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો તે ઉપરાંત અરવલ્લી, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 25 તારીખના રોજ ભારે વરસાદ પડવાને લઈને પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને તે ઉપરાંતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. જોકે આગામી 26 તારીખ માટે પણ મોટું અનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. 26 તારીખના રોજ ગુજરાતની અંદર ભરૂચના જિલ્લાની અંદર અને વડોદરાના જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તે ઉપરાંત ભાવનગરના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, ગીર સોમનાથ, અમરેલીના જિલ્લાની અંદર પણ ભારે દબાણ સક્રિય બનીને જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાની અંદર આમ મોટા પલટાઓ સાથે મેઘરાજાનું દબાણ ભારે થવાના કારણે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળશે. આમ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, ખેડા, આણંદ, ગાંધીનગર, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના વિસ્તારોમાં 26 તારીખ દરમિયાન મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ અતિભારે વરસાદ ખાબકતા જોવા મળી શકે છે. અને 27 તારીખના રોજ ગુજરાત રાજ્યની અંદર કચ્છના જિલ્લાની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર પણ ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર આજથી લઈને આગામી 27 તારીખ સુધીની અંદર વિવિધ જિલ્લાઓમાં કેવો વરસાદ જોવા મળી શકે છે જેની સવિસ્તૃત માહિતી પણ અપડેટ કરવામાં આવી રહી છે.